નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શ્રમ, પાઠ દસ વોલીબોલ. ધોરણ નવમાં અને દસમા ધોરણમાં પણ આપણે વોલીબોલ વિશે થોડું માર્ગદર્શન મેળવી ચૂક્યા વિદ્યાર્થી મિત્રો. ધોરણ અગિયારમાં આપણે પાઠ નંબર દસ વોલીબોલ. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ના કર્યું હોય, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વીડિયો જોવા માટે. અને આપણે શરૂઆત કરશું પાઠ દસ વોલીબોલ, ઇતિહાસ વિશે માર્ગદર્શન મેળવશું વિદ્યાર્થી મિત્રો. વોલીબોલ રમત. વોલીબોલ આંતરરાષ્ટ્રીય રમત છે. તે ખુલ્લા મેદાન, ઊંચી છતવાળા મોટા મોટા હોલની અંદર, ઇન્ડોર એમ બંને રીતે આ રમત સ્થાન સ્થાને રમી શકાય છે. અઢારસો ને પંચાણુંમાં, ઈસવીસન અઢારસો ને પંચાણું વોલીબોલ રમતની શરૂઆત કરવાનો શ્રેય અમેરિકાના પ્રોફેસર વિલિયમ જે મોર્ગનના ફાળે જાય છે. શરૂઆતમાં આ રમતનું નામ મિન્ટોટ રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ શ્રી મોર્ગનને સહાયક હતા શ્રી એડી એલ્સ્ટરના સલાહ મુજબ આ રમતનું નામ વોલીબોલ રાખવામાં આવ્યું હતું. દડાને હવામાં અધ્ધર રાખીને રમવાનો હોય હોય છે અને દડો હવામાં અધ્ધર રમવાના કૌશલ્યને અંગ્રેજીમાં વોલી કહેવામાં આવે છે, એટલે આ રમતનું નામ વોલીબોલ રાખવામાં આવ્યું હતું. ભારતમાં રમત શરૂ કરવાનો શ્રેય ચેન્નઈ મદ્રાસના યંગ મેન ક્રિશ્ચિયન એસોસિએશન એટલે કે વાયએમસીએ સંસ્થાને જાય છે. ખૂબ જ ઓછા જગ્યામાં, ઓછા સાધનો, ઓછા ખર્ચે રમી શકાય રમત હોવાને કારણે ભારતમાં ખૂબ ઝડપી લોકપ્રિય થઈ છે. આજે શાળા, કોલેજ, વોલીબોલ મેદાનોમાં મેદાનની સગવડ હોવાથી શહેરો ઉપરાંત ગામડાઓમાં પણ આ રમત રસપૂર્વક રમાય છે. ઈસવીસન અઢારસો ને ત્રેપનમાં વોલીબોલ રમતના નવા નિયમો મુજબ શ્રી આર એસ કીરપાનારાયણની અથાગ મહેનત પ્રયત્ન પ્રથમ પ્રથમ ઓલ ઇન્ડિયા ટુર્નામેન્ટ યોજાઈ હતી. આ રમતનું રાષ્ટ્રીય કક્ષાએ સંકલન કરવા માટે વોલીબોલ ફેડરેશન ઓફ ઇન્ડિયાની સ્થાપના ઈસવીસન ઓગણીસો એકાણું કરવામાં આવી હતી. રમતમાં આ આ રમતની હરીફાઈમાં જિલ્લા, રાજ્ય, રાષ્ટ્ર, આંતરરાષ્ટ્રીય યોજવામાં આવે છે. ઈસવીસન ઓગણીસો છત્રીસમાં ઓલિમ્પિક્સ રમતો વખતે બર્લિનમાં રમતનું નિદર્શન ગોઠવવામાં આવ્યું હતું. ઓગણીસો ઓગણચાલીસમાં વર્લ્ડ યુનિવર્સિટી ઓલિમ્પિક્સમાં વોલીબોલ અને વોલીબોલની સમાવેશ થયો હતો. ઓગણીસો ઓગણીસો સુડતાલીસમાં ઇન્ટરનેશનલ વોલીબોલ ફેડરેશનની સ્થાપના થઈ હતી અને સ્પર્ધાના નિયમો નિયમો ઘડવામાં આવ્યા હતા. ભાઈઓ માટે પ્રથમ વોલીબોલ ફેડરે વોલીબોલ વર્લ્ડ વોલીબોલ ચેમ્પિયનશિપ ઓગણીસો ઓગણપચાસમાં જે ચેકોસ્લોવાકિયામાં યોજવામાં આવી હતી, જેમાં રશિયા વિજયી બન્યું હતું. ઓગણીસો ચોપનમાં એશિયન વોલીબોલ ફેડરેશનની સ્થાપના કરવામાં આવી હતી. ઈસવીસન ઓગણીસો પંચાવન પ્રથમ Asian volleyball volleyball Asian volleyball championship યોજવામાં જાપાનમાં ટોક્યો મુકામે યોજવામાં આવી હતી, જેમાં ચેમ્પિયનશીપ ભારત જીત્યું હતું. ઓગણીસો અઠ્ઠાવનમાં ટોક્યો મુકામે યોજાયેલી ત્રીજી એશિયન રમતો વોલીબોલ સ્પર્ધા યોજવાનો સમાવેશ કરવામાં આવ્યો હતો અને ભારત સૌ પ્રથમ પ્રથમ વોલીબોલ ચેમ્પિયનશીપમાં ભાગ લીધો હતો. ઓગણીસો ચોસઠમાં વોલીબોલ રમતોત્સવમાં ત્રણ દેશો અનુક્રમે રશિયા, રશિયા, ચેકોસ ચેકોસ્લોવાકિયા અને જાપાન વિજેતા બન્યા બન્યા હતા. વોલીબોલના રમતનું મેદાનની વાત કરશું વિદ્યાર્થી મિત્રો આપણે, તો વોલીબોલના રમતનું મેદાન મેદાનની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, રમતનું મેદાનને અઢાર મીટર લાંબુ અને નવ મીટર પહોળું હોય છે તથા ફરતે ત્રણ મીટર મુક્ત પ્રદેશ હોય છે. ઉપરની બાજુએ સાત મીટર મીટર ઊંચી સુધી ખુલ્લી જગ્યા હોય છે. આંતરરાષ્ટ્રીય કક્ષાએ મુક્ત પ્રદેશ બાજુએથી પાંચ સેન્ટીમીટર પાંચ મીટર અને અંતરેખાએ આઠ મીટર સુધી હોવો જોઈએ. ઉપરના ભાગમાં સાડા બાર મીટર ઊંચાઈ સુધી ખુલ્લો હોવો જોઈએ. મેદાનની બધી જ રેખાઓ પાંચ સેન્ટીમીટર પહોળાઈ હોવી જોઈએ. મધ્યરેખાની વાત કરીએ, નેટની બરાબર નીચે મધ્યરેખા મેદાન મધ્યમાં પાંચ સેન્ટીમીટર પહોળીની રેખા દોરવામાં આવે છે, જેને જે મેદાનમાં નવ મીટર બાય નવ મીટરના બે સરખા ભાગ પડે છે. આક્રમણ રેખાની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, મધ્યરેખા બંને બાજુ મધ્યરેખાથી ત્રણ મીટર દૂર મધ્યરેખાને સમાંતર બે આક્રમણ રેખાઓ દોરવામાં આવે છે. મેદાનની બહારની બાજુએ તેને એક પોઈન્ટ પંચોતેર મીટર તૂટક રેખા પણ લંબાવવામાં આવે છે. વીસ સેન્ટીમીટર જગ્યા છોડી પંદર સેમી રેખા દોરીને લંબાવવામાં આવે છે. હદ રેખાની વાત કરીએ, બે બાજુ રેખાઓ તથા બે અંતરેખાઓથી રમવા માટે મેદાન દોરવામાં આવે છે. આ રેખાના મેદાનના ભાગરૂપે હોય છે. સર્વિસ પ્રદેશની વાત કરીએ તો અંતરેખાની પાછળની સર્વિસ કરવામાં આવે છે, જેને તેને આપણે સર્વિસ પ્રદેશ કહેવામાં આવે છે. હવે મેદાન જોઈ રહ્યા છે વિદ્યાર્થી મિત્રો, વોલીબોલનું મેદાન. આપણે મેદાન જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો, વોલીબોલનું મેદાન કેવું હોય છે તે આપણે જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. સાધનોનો પરિચય આપતા વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, થાંભલા થાંભલા વોલીબોલ નેટમાં માટેના થાંભલા મધ્ય રેખાની સીધમાં અને બાજુમાંથી એક મીટર દૂર રાખવામાં આવે છે, જે જમીનથી બે પોઈન્ટ પંચાવન મીટર ઊંચાઈના ગોળ અને લીસા હોવા જોઈએ. બે નંબરની વાત કરીએ તો નેટ નવ પોઈન્ટ પચાસ મીટરથી દસ મીટર લાંબી અને એક મીટર પહોળી, દસ બાય દસ સેમીના ચોરસ ખાનવાળા વાળી હોય છે. નેટની ઉપરની બાજુ બે ઘણા જાડા કેનવાસ કપડાથી સાત સેમીથી પહોળો પટ્ટો રહે તે રીતે સીવી લેવામાં આવે છે, જેથી તેમાંથી જાડે જાડો તાર અથવા દોરડું પસાર કરી શકાય. નીચેના છેડે કેનવાસ વગર ચોરસ ખાનામાંથી પસાર થાય તેમ બંને થાંભલા સુધી દોરડું લગાવવામાં આવે છે. દર્શક પટ્ટાની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, નેટ પર બંને બાજુ રેખા અને મધ્ય રેખાને કાટખૂણે બે દર્શક પટ્ટાઓ વચ્ચે નવ મીટર અંતર રહે તેમ રાખવામાં આવે છે અને જે એક મીટર લાંબા અને પાંચ સેમી પહોળા સફેદ રંગના હોય છે, જે નેટમાં ભાગરૂપે ગણાય છે. ચાર નંબર એન્ટેનાની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, એન્ટેના એક પોઈન્ટ એંસી મીટર લાંબી અને દસ મિલીમીટરના વ્યાસવાળા ગોળા ફાઇબર ગ્લાસ અથવા તેના જેવા પદાર્થથી બનાવટવાળી હોય છે. એન્ટેના દર્શક પટ્ટાની બહારની ધાર અને નેટ ઉપર બંને છેડે વિરુદ્ધ બાજુએ એવી રીતે લગાવવામાં આવે છે જેથી એંસી સેમીના એન્ટેના નેટ ઉપર રહે અને એન્ટેનાના દસ બાય દસ સેમીના અંતરે બે ભિન્ન રંગથી રંગવામાં આવે છે, જેને એન્ટેનાનો એન્ટેનાનો જ ભાગ ગણાય છે. હવે આગળ વાત કરશું વિદ્યાર્થી મિત્રો દડો. તો દડાની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, નરમ ચામડાની બનાવટનો ચાર નંબરનો હોય છે, જેમાં અંદરની બાજુ રબરની બ્લેડર રાખવામાં રાખવામાં આવે છે અને દડાનો રંગ આછો અને એક જ રંગ એક જ પ્રકારનો હોવો જોઈએ. દડાના ઘેરાની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, પાસઠ સેન્ટીમીટરથી પાસઠ સેન્ટીમીટર સુડસઠ સેન્ટીમીટર અને વજન છે બસો સાઠથી બસો એંસી ગ્રામ હોય છે. સાધનો મુખ્ય પંચ માટે સ્ટેન્ડ, લાઇન મશીન, ગુણપત્રક, વિસલ, દોરી, હવા માપવાનો મંચ, ચૂનો, હવા ભરવાનો પંપ, સ્ટોપ ટેબલ, ખુરશી વગેરે સાધનો હોય છે. કૌશલની વાત કરીએ તો સર્વિસ સર્વિસ એ જે સર્વિસ પ્રદેશ આપવામાં આવે છે ત્યાંથી સર્વિસ કરવાની હોય છે ને એ દડો જ્યારે સર્વિસ કરવામાં આવે છે વિદ્યાર્થી જે તે ખેલાડીને, ટીમના ખેલાડીને, તો એને જે તે પંપ જે તે એરિયામાંથી સર્વિસ કરે ત્યારે તે દડો સામેના મેદાનમાં નેટ ઓળંગીને પ્રવેશ કરવો જોઈએ. સાદી સર્વિસ સાદી સર્વિસની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, આપણે ચિત્રમાં જોઈ રહ્યા છીએ સાદી સર્વિસ ખેલાડી ખેલાડી મેદાનની તરફ ઊભો રહી એક પગ આગળ મૂકીને બીજા એક હાથે દડાને ઉછાળે છે અને બીજા હાથને હાથના જોડાથી આપીને હાથના ભાગ દડે હથેળીના ભાગ ઉપરના ભાગ વડે નીચેથી ફટકારી નેટ ઉપરથી ઉપરથી સામા પક્ષના મેદાનમાં મોકલશે. સાદી સર્વિસ આપણે જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. ટેનિસ સર્વિસ આપણે ચિત્રમાં જોઈ રહ્યા છીએ વિદ્યાર્થીઓ. ટેનિસ સર્વિસ કઈ રીતે કરવાની છે? એક, બે ને ત્રણ, ચાર, પાંચ અને છ સ્ટેપમાં ટેનિસ સર્વિસ હોય છે. સૌપ્રથમ જે તે ખેલાડી ટેનિસ સર્વિસ માટે સર્વિસ એ સર્વિસ પ્રદેશમાં જઈને ઊભો રહેશે. ડાબો પગ ઘૂંટણો આગળ રહેશે, જમણો પગ પાછળની સાઈડે રહેશે. ડાબા હાથમાં દડો પકડવાનો રહેશે. ત્યારબાદ એક દડો ઉછાળી કપાળ સુધી આવશે અને કપાળ પછી આવશે ત્યારે તેને જમણા હાથની હથેળીથી અને જમણા હાથની હથેળીથી દડા પર ઓવરહેડ દડા પર હાથ થપકાવવામાં આવશે અને હાથ થપકાવવા દડો સામેના પક્ષમાં નેટ ઓળંગી અને સામેના પક્ષમાં પહોંચશે ત્યારે એ tennis service. Side arm service આપણે જોઈ રહ્યા છીએ ચિત્રની અંદર. એકદમ એકદમ સર્વિસ પ્રદેશની અંદર જમણો ડાબો પગ આગળ, જમણો પગ પાછળ અને એકદમ થોડા ત્રોસા રહીને ઊભું રહેવાનું છે અને સાઈડમાં એટલે બાજુમાંથી એક ડાબા હાથથી ઊંચો કરવાનો છે દડાને અને જમણા હાથ સાઈડમાંથી આવશે અને સીધો દડાને ફટકારતા દડો નેટ ઓળંગી સામેના પક્ષમાં જશે. Side arm service. Round આર્મમાં સર્વિસની વાત કરીએ તો રાઉન્ડ આર્મમાં ખેલાડી દડો સર્વિસ કરવાનો હોય તેનાથી વિરુદ્ધ ખભો નેટ તરફ અને આમ તેમ એ સર્વિસ એરિયામાં ઊભા રહેવું અને એક હાથ વડે દડો હવામાં માથાની ઊંચાઈ કરતાં થોડો વધારે ઊંચો ઉછાળજો, બીજો હાથને ખભામાંથી નીચેની તરફ ઉપર તરફ ચક્રગતિ આપી નીચે આવતા દડાને ખુલ્લી હથેળીથી એવી રીતે ફટકારો કે જેથી કરીને દડો નેટ પરથી સામા પક્ષના મેદાનમાં જાય અને જાય. આ ક્રિયાને અસરકારક બનાવવા માટે બનાવવા મેદાન તરફના પગના પંજા પર સાધારણ કૂદકા સાથે ક્રિયા કરાશે. પાસિંગની વાત કરું છું વિદ્યાર્થી મિત્રો, under hand pass, overhead pass, under hand pass, overhead pass, ઘણા બધા પાસિંગ છે. આપણે પહેલાં વાત કરશું અંડર હેન્ડ પાસ, જે આપણે ચિત્રમાં જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. રમત દરમિયાન સામા પક્ષમાં આવેલા દડાને કમર કરતાં નીચો હોય ત્યારે અંડર હેન્ડ પાસ લેવામાં આવે છે અને ઉપયોગ કરી બંને પગ ખુલ્લા, ઘૂંટણ સહેજ વળેલા અને હાથની મુઠ્ઠી વાળી તેના બીજા હાથની હથેળી નીચે રાખી, બંને હાથની નજીકમાં સીધા રાખી, બંને હાથથી દંડો કંડો કોડાથી કોણી સુધીના ભાગ લઈ જઈ પાસ કરે છે. આ ક્રિયા વખતે ખેલાડી ઘૂંટણ સીધા કરી દડો પાસ કરે છે. આ પાસમાં બે હાથનો ઉપયોગ થતો હોવાથી two hand under hand pass કહેવામાં આવે છે. ઓવરહેડ પાસ આપણે જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. આ દરમિયાન સામા પક્ષમાંથી માથાની ઊંચાઈ કે ઉપરથી દડો આવતો હોય તે સમયે માથામાં બંને હાથના આંગળા વડે રમવાની ક્રિયાને ઓવરહેડ પાસ કહેવામાં આવે છે. આપણે ચિત્રમાં જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. આ દડાને રમવા માટે બંને પગ સહેજ વળેલા, કમર સીધી હોય, હાથ હાથ કોણીમાંથી વળેલા, અંગૂઠા અંદરની બાજુ અને આંગળીઓ બાજુ પર રાખી દડો જ્યારે કપાળની સામે આવે ત્યારે આંગળીઓના ટેરવા વડે પસાર કરવામાં આવે છે. તેને two under two hand overhead pass પણ કહેવામાં આવે છે. સેટિંગની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, સ્મેશિંગ કરવા માટે સ્મેશર માટે દડાને નેટ નેટ પાસે યોગ્ય રીતે ગોઠવવામાં કૌશલ્યને સેટિંગ અથવા સેટઅપ પણ કહે છે. ઊંચો સેટઅપ કે હાઈ સેટઅપ, જે દડાને ઊંચી ઉછાળીને સેટ કરવામાં આવે કૌશલ્યને સેટઅપ ઊંચો સેટઅપ કહેવામાં આવે છે. આ કૌશલ્યને સેટઅપ કરનાર ખેલાડી સ્મેશિંગ કરનાર ખેલાડીની અનુકૂળતા મુજબ નેટની આશરે એક પોઈન્ટ પચીસથી એક પોઈન્ટ પચાસ મીટર ઊંચો સેટ કરતો હોય છે, જે ઊંચો સેટઅપ છે આપણે દેખી રહ્યા ચિત્રની અંદર વિદ્યાર્થી મિત્રો અને સેટ કરવામાં આવે છે. નીચો સેટઅપ, તો આ ચિત્રમાં આપણે જોઈ રહ્યા છીએ કે આ કૌશલ્યને સ્પાઇકિંગ કે સ્મેશિંગ કરવા કાબુ ધરાવનાર કે ઝડપી ખેલાડીઓને માટે નેટની ઉપર બેથી ચાર બેથી ત્રણ ઇંચ જ દડાને ઓવરહેડ અંડર હેન્ડ ઓવર હેડ કે અંડર હેન્ડથી નેટ ઉપર સેટ કરવામાં આવે છે. યોગ્ય જગ્યાએ ઝડપથી નેટ પર દડો ગોઠવાય કે તરત જ સામા પક્ષવાળા રોકવાની કે વિચારવાની તક ન મળે તેમ સ્મેશિંગ કરવાની દડાને સામા પક્ષમાં ફટકારવામાં આવે છે. સ્મેશિંગ અથવા સ્પાઇકિંગ વખતે નેટ પર સેટ કરેલ દડાને સ્પાઇકર જમ્પ લઈ હાથ વડે ત્વરિત ગતિથી બળપૂર્વક સામા પક્ષના મેદાનમાં ફટકારે છે, તેને સ્મેશિંગ અથવા સ્પાઇકિંગ કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો. અને વોલીબોલ રમતમાં વધુ ગુણ મેળવવા માટે, આક્રમણ કરવા માટે અત્યંત ઉપયોગી કૌશલ્ય હોય તો આ કૌશલ્ય ઉપયોગ કરવાનો હરોળમાં મહત્તમ કરે છે. સ્મેશિંગના બે પ્રકાર છે વિદ્યાર્થીઓ, વન લેગ ટેક ઓફ અને ટુ લેગ લેગ ઓફ. આપણે ચિત્રમાં જોઈ રહ્યા છીએ કે કઈ રીતે ખેલાડીઓ વન વન લેગ અને ટુ લેગથી જમ્પ લઈ રહ્યા હોય છે, વન લઈ રહ્યા છે, એ આપણે ચિત્રમાં જોઈ રહ્યા છીએ. ત્યારબાદ આગળ વધશું વિદ્યાર્થી મિત્રો, બ્લોકિંગ. બ્લોકિંગ એ સામેના જ્યારે મેસિંગ સ્મેશિંગ કરેલો હોય, વિદ્યાર્થી ખેલાડી સ્મેશિંગ કરતો હોય ત્યારે સામેના ખેલાડી one man, two man, three મેનની રીતે બ્લોક કરતા હોય છે, સામેનો દડો પોતાના મેદાનમાં પ્રવેશે નહીં એના માટે, જે આપણે one man man block, two man block, three man બ્લોકની વાત કરીએ વિદ્યાર્થી. નેટ રિકવરિંગ, જ્યારે સર્વિસમાં થયેલો દડો નેટમાં જાય ત્યારે એ સર્વિસ ભૂલ ગણી અને સામેના પક્ષને એક પોઈન્ટ મળતો હોય છે. પરંતુ જ્યારે સામેની સર્વિસ આવેલો દડો એટલે રોક્યા પછી નેટમાં જાય, નેટમાંથી રિકવર કરી શકાતો હોય છે દડો.
વોલીબોલના રમતના નિયમોની વાત કરીએ તો વોલીબોલના નિયમો મેદાનમાં વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, એક વોલીબોલના મેદાન અઢાર મીટર લંબાઈ અને નવ મીટર પહોળાઈ, મધ્યરેખા ત્રણ મીટર દૂર હોય છે. વોલીબોલ રમત નેટની ઊંચાઈ ભાઈઓ માટે બે પોઈન્ટ તેતાલીસ મીટર હોય છે અને બહેનો માટે બે પોઈન્ટ ચોવીસ મીટર હોય છે. પ્રત્યેક ટુકડીમાં બાર ખેલાડી હોય છે, છ રમનાર અને છ અવેજી હોય છે. વિદ્યાર્થી મિત્રો, ચાર રમત રમતની શરૂઆત સિક્કા ઉછાળથી થાય છે. વિદ્યાર્થી મિત્રો, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય વોલીબોલ રમત બેસ્ટ ઓફ ફાઇવ પાંચ સેટ, સામાન્ય રમત સેટ ત્રણથી ત્રણ સેટથી રમાતી હોય છે. પાંચ સેટમાં ત્રણ સેટ જીતનાર અને ત્રણ સેટની રમતમાં બે સેટ સેટ જીતનાર વિજેતા જાહેર કરાય છે. ચાર છ નંબર મેદાનની ફેરબદલી દરેક સેટ અંતે થાય છે, તેમજ નિર્ણાયક સેટ વખતે આઠ ગુણ ફેરબદલી કરવામાં આવે છે. સાત નંબરની વાત કરીએ તો દરેક સેટ પચીસ ગુણનો હોય છે. પચીસ ગુણનો પ્રથમ પ્રાપ્ત કરનાર કરનાર ટીમ સેટ જીત જીતી ગણાશે, પરંતુ બંને ટીમના ચોવીસ ચોવીસ ગુણ સરખા ગણાશે. તફાવત ન થાય ત્યાં સુધી રમત ચાલુ રહેશે. આઠ નંબરની વાત કરીએ, બંને ટીમમાં બે બે મેચ જીતીએ તો પાંચ પાંચમો સેટ નિર્ણાયક સેટ ગણાશે, પંદર ગુણનો હોય છે. નવ નંબર વાત કરીએ વિદ્યાર્થીઓ, તો દરેક ટીમ એક સેટ દરમિયાન વધુમાં વધુ છ અવેજીકરણ કરી શકે. અવેજીકરણ એક સાથે અથવા અલગ અલગ સમયે લઈ શકાય છે. વાત કરશું વિદ્યાર્થી મિત્રો, દસમા નંબરે સામા પક્ષના દડાને એક પણ એક પક્ષ વધુમાં વધુ ત્રણ પ્રયત્નોથી મોકલી શકાશે. કોઈપણ ખેલાડી દડાને સતત બે વખત રમી શકશે નહીં. ટાઈમ આઉટની વાત કરીએ, એક સેટમાં બે ટાઈમ આઉટ પ્રત્યેક ટુકડી ટુકડીને આપવામાં આવે છે અને જે ત્રીસ સેકન્ડનો હોય છે. બે સેટ વચ્ચે વિરામ સમય ત્રણ મિનિટનો હોય છે. નિર્ણાયક સેટ વખતે વિરામ સમય દસ મિનિટનો હોય છે. સર્વિસ વિસલ વાગ્યા પછી આઠ સેકન્ડની સુધી ખેલાડી સર્વિસ કરવાની હોય છે. વોલીબોલ રમતમાં સમય મુકરર કરવામાં આવેલ નથી. હવે લિબરો ખેલાડી વિશે વાત કરશું વિદ્યાર્થી મિત્રો આપણે, જે વોલીબોલ રમતમાં ખાસ રક્ષક તરીકે ખેલાડી તરીકે ઓળખાતા હોય તો લિબરો ખેલાડી હોય છે, જે બ્લોકિંગ, સ્મેશિંગ, સર્વિસ કરી શકતો નથી. તેનો ગણવેશ ટીમના બધા ખેલાડીઓ કરતાં અલગ રંગનો હશે. તે કેપ્ટન પણ બની શકતો નથી. દડો મુક્ત હોય ત્યારે પાછલી હરોળમાં પોતાની ટુકડી કોઈ પણ ખેલાડીની જગ્યાએ લિબરો રમત આવી શકે છે. ફેરબદલી ફેરબદલી મર્યાદા હોતી નથી, પરંતુ એક રેલી પછી ફેરબદલી થઈ શકે છે. મેચ શરૂ થતા પહેલાં લિબરો ખેલાડીની નોંધણી ગુણપત્રમાં કરવી જોઈએ. જો વિદ્યાર્થી ચેનલ સબસ્ક્રાઈબ ના કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો નવા વીડિયો જોવા માટે.